Gujarat મુસ્લિમ એકતા મંચ દ્વારા ગારિયાધારમાં મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામે તારીખ 13 એપ્રિલ 2024ના રોજ અજાણ્યા શખ્સો દ્વારા સલીમભાઈ કાળુભાઈ બુકેરા, ઉંમર વર્ષ 7 નામના માસૂમ બાળકની હત્યા કરેલ હોય. આ બાબતે ગારિયાધાર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ હોય. આજકાલ તથા આશરે 3 માસ જેટલો સમય વીતવા છતાં પોલીસ તપાસમાં કોઈ નક્કર પરિણામ લગતી કાર્યવાહી દેખાઈ આવતી નથી, જેથી ઉપરોક્ત લખેલ બનાવમાં ગુનેગારો આજ દિન સુધી પકડથી દૂર છે. ગારિયાધાર તાલુકા જેવા શાંતિપ્રિય વિસ્તારમાં બનેલ ચકચારી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ સમગ્ર મામલો ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપવામાં આવે, તેમાં જરૂર જણાય એ અન્ય એજન્સીને આ કેસની તપાસ સોંપવામાં આવે, સાથે આરોપીની તુરંત અસર ધરપકડ થાય તેવી કાર્યવાહી તેમજ જે તે કોઈ ગુનેગારો હોય તેમના પર નસીહત બાદ કાર્યવાહી થાય.
એ પ્રકારની કાર્યવાહી આરોપીઓ ઉપર થાય તેવી અમારી માંગ છે. આ તકે અમે તંત્રને પણ જ્યાં ક્યાંય પણ સમાજની સહકારની જરૂર હોય ત્યાં અમે સંપૂર્ણપણે સહકાર દેવા તૈયાર છીએ. સંપૂર્ણપણે અમે એમને સાથ આપીએ છીએ. પહેલેથી લઈને છેલ્લે સુધી, અત્યાર સુધીમાં જે કાંઈ પણ તંત્રએ સહકાર માંગ્યો છે એમાં મુસ્લિમ સમાજ હંમેશા કદમથી કદમ મિલાવી, ખંભેથી ખંભો મિલાવીને એમની સાથે રહ્યો છે. અને ભવિષ્યની અંદર પણ આમાં ક્યાંય પણ અમારી જરૂર હોય અમે સાથે છીએ. પણ આમાં ક્યાંય પણ આ બાળકની હત્યારાઓને પકડવાની અંદર કોઈ પણ પ્રકારે અમે ક્યાંય પાછી પાની કરવા માંગતા નથી અને ક્યાંય આની અંદર કાચું કાપવા માંગતા નથી. એટલે તુરંત આ મામલાની ગંભીરતાને ધ્યાને લઈ અને સરકાર સત્વરે કાર્યવાહી કરે અને આરોપીઓની તુરંત ધરપકડ થાય, આવી અમારી આજની માંગ અને આજની રજૂઆત હતી.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.